જય જવાન જય કિસાન ખેડૂત મિત્રો, કૃષિ ઇન્ફો યુટ્યુબ ચેનલની અંદર હું અંકિત ઠુમ્મર ખેડૂત પુત્ર આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જે છે એ મિત્રો વાત કરવાની છે ધાણાના પાકને લઈને. આપણે જે છે એ મિત્રો ધાણાના પાકની અંદર આપણે અત્યારે શિયાળાની સિઝન પ્રમાણે જે છે એ મિત્રો ઝાકળનો જે છે એ મિત્રો આમાં પ્રોબ્લેમ અત્યારે રહેતો હોય છે. તો અત્યારે આ ધાણાની અંદર જે તમે જોઈ શકો છો કે આપણે એની પુષ્કળ પ્રમાણમાં જે છે એ મિત્રો ફૂલ અહીંયા ઉગડેલા છે. તે ફૂલ ઉપર જે છે એ મિત્રો ઝાકળ જે છે એ મિત્રો બેસતો હોય છે અને ફૂલ જે છે એ મિત્રો ખરતા હોય છે. તો તે જે છે એ મિત્રો ન ખરે તેના માટે મિત્રો આપણે સારામાં સારી ફૂગનાશક જે છે એ મિત્રો દવા કઈ છે તેના વિશેની હું તમને વાત કરવાનો છું. જેથી કરીને મિત્રો એ દવાનો જો તમે છંટકાવ કરો, જેથી કરીને જે છે એ મિત્રો આપણે આ ઝાકળના હિસાબે જે ફૂલ ખરે છે અને આપણે જે છે જે મિત્રો આમાં ઉત્પાદન જે છે એ મિત્રો ને ઘટતું હોય છે, તો તેમાં જે છે એ મિત્રો આપણે વધારો થાય છે. તો આજના આ વિડીયોમાં તમે છેલ્લે સુધી જે છે એ મિત્રો તમે બન્યા રહેજો અને જો ખેડૂત મિત્રો તમે આ અમારી યુટ્યુબ ચેનલમાં જો તમે નવા આવેલા હોય તો ખાસ કરીને આ અમારી યુટ્યુબ ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો ખેડૂત મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જે છે એ મિત્રો આ ધાણાના જે આપણે ઝાકળના હિસાબે અત્યારે ફૂલ જે છે એ મિત્રો આ શિયાળાની સિઝનમાં જે છે એ મિત્રો ખરતા હોય છે, તો એ ન ખરે તેના વિશેની આપણે મિત્રો વાત કરીએ તો આપણે જે છે એ મિત્રો સૌપ્રથમ તો ને ગુજરાતની અંદર જે છે એ મિત્રો આપણે આ વર્ષે જે છે એ પુષ્કળ પ્રમાણની અંદર ધાણાનું જે છે એ મિત્રો વાવેતર થયેલું છે. જે ને તમે જે છે એ મિત્રો વિડીયોના માધ્યમથી પણ જોઈ શકો છો કે ધાણાનું જે છે એ મિત્રો પુષ્કળ પ્રમાણની અંદર વાવેતર થયેલું છે અને ધાણાનું ઉત્પાદન જે છે એ પણ અહીંયા ઘણું બધું એવું લે છે. તો આપણે મિત્રો વાત કરવી છે કે આપણે આ શિયાળાના ઋતુ પ્રમાણે જે છે એ મિત્રો આપણે વહેલી સવારે ઝાકળ જે છે એ મિત્રો આવતો હોય છે, મેઘરવો જે છે એ મિત્રો આવતો હોય છે. તો આજે તમને ફૂલ દેખાઈ રહ્યા છે આ દાણાની અંદર, જે આપણે અત્યારે દાણો આમાંથી જે છે એ મિત્રો બંધાતો હોય છે, તો આ ફૂલ જે છે એ મિત્રો ન ખરે તેના માટે હું તમને મિત્રો અને દવાની હું તમને જે છે એ મિત્રો વાત કરું તો આપણે જે છે એ મિત્રો બાયર કંપનીનું નેટિવો કરીને આવે છે, એનો આપણે જે છે એ મિત્રો ઉપયોગ કરવાનો છે. તો આ ધાણાની અંદર જે છે એ મિત્રો આપણે આ જે ફૂલ તમને જે છે એ મિત્રો દેખાઈ રહ્યા છે, તો આ ફૂલ ઉપર જે છે એ મિત્રો આપણે અને સવારમાં આપણે મિત્રો ઝાકળ આવતો હોય તો આમાં જે છે જે મિત્રો એ બેસવા ના દે. આની ઉપર જે છે એ મિત્રો એક આપણે કોટિંગ થઈ જાય છે, જેથી કરીને ફૂલ ઉપર ઝાકળ જે છે એ મિત્રો એ દવા આપણે બેસવા નથી દેતી. તો બાયર કંપનીનું નેટિવો કરીને આવે છે મિત્રો. હવે એનું જે છે મિત્રો ખૂબ જ એવું સારું એવું મિત્રો રિઝલ્ટ છે, જે ઘણા બધા ખેડૂતો જે છે એ મિત્રો જેનો ઉપયોગ કરે છે. આ ખેડૂત મિત્રો અન્ય ઘણા બધા ખેડૂતો એમ કહેતા હોય છે કે ભાઈ હવે આપણે આ ફૂલ ઉગડી ગયા, દાણા જે છે એ મિત્રો બંધાઈ ગયા, તો હવે દવાની કાંઈ જે છે એ મિત્રો કાંઈ જરૂર નહીં. ના ખેડૂત મિત્રો, એવું નથી. હવે આપણે આ ઝાકળ આવતો હોય અને આ જે ફૂલ જે છે એ મિત્રો અને ઝાકળના હિસાબે જે છે એ મિત્રો આપણે ખરી જતા હોય તો આપણે બાયર કંપનીનું નેટિવો આનું જે છે એ મિત્રો આપણે ઉપયોગ કરવાનો છે, જેથી કરીને આપણા આ ધાણાના પાકની અંદર ફૂલ જે છે એ મિત્રો ન ખરે અને આપણે જે છે એ મિત્રો જેવું આપણે જોઈએ છે તેવું આપણે મિત્રો એનું ઉત્પાદન લઈ શકીએ. તો ખેડૂત મિત્રો, હું તમને આ ધાણાના જે છે એ મિત્રો તમને બજાર ભાવની વાત કરું તો આપણે મિત્રો ગોંડલ જેવા માર્કેટ યાર્ડની અંદર સારા એવા પણ જે છે એ મિત્રો ખેડૂતોને ભાવ મળી રહ્યા છે અને ઘણા બધા માર્કેટ યાર્ડની અંદર ખેડૂતોને જે છે એ મિત્રો નીચા ભાવ પણ મળી રહ્યા છે. તો આ ધાણાનું પાક જે છે એ મિત્રો જો તમારે લેવાઈ જાય ત્યાર પછી જે છે એ આપણે દરેક માર્કેટ યાર્ડના જે છે એ મિત્રો ભાવ જાણી જોઈને જ આપણો ધાણાનો પાક જે છે એ મિત્રો આપણે વહેંચવો જોઈએ, એવી જે છે એ મિત્રો મારી ભલામણ છે. તો ખાસ કરીને આ અમારી યુટ્યુબ ચેનલમાં જો તમે નવા આવેલા હોય તો ખાસ કરીને આ અમારી યુટ્યુબ ચેનલ ફટાફટ સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા અને આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો એ અમને કોમેન્ટ કરવાનું ના ભૂલતા અને ખાસ કરીને લાઇક કરી આગળ જે છે એ મિત્રો શેર કરવાનું તમે ના ભૂલતા. આભાર. જય જવાન, જય કિસાન મિત્રો.